પોરબંદર જિલ્લામાં આ વખતે ખૂબ વધુ સારો એવો વરસાદ વરસ્યો છે અને તેના કારણે જિલ્લાના ખૂબ જ મોટા કદના ગણાતા મોકર સાગર વેટલેન્ડમાં હાલ ચિક્કાર જળરાશિ જોવા મળી રહી છે, જેના કારણે જાન્યુઆરી મહિનાના અંતમાં યોજાનાર પક્ષી ગણતરી સમયે પક્ષી પ્રેમીઓને વધારે મહેનત કરવી પડશે. એટલું જ નહીં, પરંતુ પક્ષી ગણતરીના દિવસો પણ લંબાય તેવી શક્યતા જણાઈ રહી છે. તો અન્ય વેટલેન્ડ ઉપર એ જ પરિસ્થિતિ છે. ચાલુ વર્ષે દિવાળી સુધી પોરબંદર જિલ્લામાં વરસાદ વરસ્યો છે અને તેના કારણે જિલ્લાના તમામ વેટલેન્ડમાં હાલમાં ખૂબ વિશાળ માત્રામાં જળરાશિ જોવા મળી રહી છે. શિયાળો શરૂ થવા જઈ રહ્યો છે અને પોરબંદરના માઇગ્રેટરી રૂટ પર આવતા વિદેશી પક્ષીઓના આગમન થઈ રહ્યા છે, ત્યારે મહત્વની બાબત એવી જાણવા મળી છે કે આ વર્ષે વધુ વરસાદને લીધે મોટા ભાગના વેટલેન્ડોમાં ભરપૂર માત્રામાં જળરાશિ જોવા મળી રહી છે. તેના કારણે વિદેશથી આવતા પક્ષીઓ પણ ચોક્કસ વિસ્તારોને બદલે છૂટાછવાયા ઉતરશે.
પોરબંદરનો આ મોકરસાગર વેટલેન્ડ છે કે જેને તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બસો કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવા માટે ખાતમુહૂર્ત કર્યું હતું. આ વેટલેન્ડમાં આ વખતે વધારે પ્રમાણમાં વરસાદ થયો છે, તેથી વિશાળ પ્રમાણમાં જળરાશિ છે અને તેના લીધે પક્ષી પ્રેમીઓને અને ખાસ કરીને પક્ષીની ગણતરી કરનારાઓને પણ સંભવતઃ મુશ્કેલી પડશે, કારણ કે વધુ માત્રામાં પાણી છે તેના કારણે પક્ષીઓ છે એ પણ શિયાળા દરમિયાન વિદેશમાંથી આવતા હોય તે અલગ અલગ જગ્યાએ વેરવિખેર થઈ જતા હોય છે. તેને લીધે પક્ષી પ્રેમીઓને પણ અલગ અલગ વેટલેન્ડમાં જઈને પક્ષીઓને શોધવામાં વધારે તકલીફ પડશે અને પાણીનો સ્ત્રોત વધારે હોવાથી છીછરા પાણીમાં રહેવા ટેવાયેલા પક્ષીઓ છે તે પણ આ વખતે મોકરસાગરને બદલે અન્યત્ર સ્થળાંતર કરીએ તેવી શક્યતાઓ જણાઈ રહી છે. પોરબંદર aajkaal, Jignesh પોપટ.